કિશનભાઈ, એ કિશનભાઈ, લે આ તો બે હજીઓ ચોથી વાપરે છે. કિશનભાઈ, લે આટલે નહીં ઊભો તો યાર. એ કિશનભાઈ.
તે જાન લેવું અત્યારે યાર કરવા આવ્યો તું, ઊંઘવા નહીં દે તું યાર.
હેરાન કરવા નહીં આવ્યો.
તાણું કરવા આવે?
કોમેડી કલાકાર આવે હેડો.
હા.
એક તો બેરી વાપરે નહીં, નકો હું મગજ ખા. આપણે પાસે કોમેડી કલાકાર આવે હેડો.
હા.
આપણા ઘરના પાસે કોમેડી કલાકાર આવે હેડો.
મને તો વાયા કે નહીં આલી યાર.
અમો લે, અમો બાઇકની જરૂર ના પડે, તમે હેડો માથી.
હેડો તને હેડો. માર ચપ્પલ.
આ રહ્યો.
ભલે તું મારે લઈને તો આવ્યો, મને તો કશું તો સંભળાતું નહીં.
એનું તું ટેન્શન મત કે કોમેડી કરશે ને હું ચીડી તને ઘર તો મેલું ને એટલે તારે હવાનું હો.
હારું.
હા હેડ, એ જઈને બે હેડો.
ઓ મહારાજ, જય હો.
ઓય, આ મહારાજ નહીં લે, તું સીધી રીતના બે જા, કોઈ ભૂલજે મત.
આ કોની?
Comedy king.
ચાલુ કરું પ્રોગ્રામ?
હા હા.
કરો.
મારી વાત સાંભળો, હું દારૂડિયો નહીં, હું પોટલી પીતો નહીં.
એ
પબલ્યું.
કોનપુરમાં હડતાલ એ બેરા એના.
ચવણ ને મંગાય, ચવણ ને મંગાવવાનું, ચવણ આપણે નાસ્તો ખાઈને આવ્યો.
થોડી વાર બંધ થઈ તો હું પ્રોગ્રામ ચાલુ કરું. અને પબ્લિક આટલી જ આવે તમારા ગામની?
હા ભાઈ.
જુઓ, ચાર બંગડીવાળો ફોન રાખું છું, બહાર રાખું છું.
હું ગોય યાર?
હા.
આવું ગોય.
ફોન છે જોડે ફોન.
આમ બીજું કહેતા તારા કોઈ કહેતા ગોમ
ચાર ચાર ચાર.
ગોમ બેસી નતા કે ગોમ.
આ બેરું વાપરે ને.
કે ગોમો તમારે આપણી જ વસ્તી હે.
તે ગોમ તો ટપચી ગયા ડોહા.
ચાલુ કરું?
હા.
હંસલો પિંજરે પુરાયો, ગુરુજી મારા, હંસલો પિંજરે પુરાયો.
ખમા.
એ તને આપે આવતા કોમેડી કરવા નહીં બોલા, ખાલી ધીબુમાં જ હસો ને હસવાનું, બાકી હવે ગોળા જેવું મત કર.
એય, બનાવું.
ના, એટલે તમે ગાય નહીં ઊંધો ભાઈ જેવું.
ઈ મારી અધૂણીના ફૂમતા ચાન ખુવાણી મારી ડોમણી.
હા.
ઓના હું અલે ચાલુ થઈ ગયું આ.
એટલે હું લઈને આવ્યો તો માથે આવ્યો ખાલી એમને.
ભજન કરું. મારી અધૂણીના ફૂમતા ચાર ખોવાણી મારી ડોમણી.
હા. અલ્યા, એ, એ,
એ
બંધ થાક, બંધ.
આ લગા દે યાર.
એ
આઈ આઈ.
આ ગોબરી જાવડી થોડા ભાવ.
હવે મારા મનમાં ભજન આવ્યું, ગઉં.
હા, ગાય લો.
એ ડોશીમાનું હુપડું લઈ જા ચોર એવા ડાળિયા જમાલના.
આ બાપા.
એ એ એ બૂમ બૂમ.
એ એ ઓ, આ મેળ આપવા જેમ નહીં.
હું ગોય યાર.
ગાતા આવડે?
હા.
ગાતા આવડે?
હું ગા.
ગાતા આવડે ગાતા?
ઓવા.
આઈ જાજી, આઈ જા.
જોવાડો ગાય યાર.
આઈ જાજી. અત્યારે તો મુએ જોવું તને કેવું ગાતા આવડે, હું કેવું?
હા.
શું કહું?
હું વિડીયો
દખું એટલે હું શું ગમું?
જે આવડે.
હું કહું, હું વિડીયો બનાવીને આમાં ગ્રુપમાં મેલ્યું.
હા.
વિડીયો બનાવ, વિડીયો.
હા હા.
વિડીયો બનાવ.
હા, બહુ બના.
લો તાને.
શું કહું યાર?
ગોકી.
હા.
ગીત ગો.
તમે કોઈ કહું?
ગીત ગો, ગીત.
મને ગીતે નહીં આવતી, યાદ નહીં.
નહીં આવડતું? ગીત નહીં આવડતું યાર.
કાઢું કર્યું ને ઓલા ઓલા.
ભજન આવડે, ભજન?
હું કહું હવે?
હું વિડીયો તારું ગા.
એ મારી ડોણીના ફૂમતા, હે મારી ડોમણી,
એ હે.
સમોસે ગુગરે પાપડ.
આ ચટણી બટાકા આવડે?
બરાબર.
તું તું એ જતો રે, હું હવે નેકળો ઘેર મારા.
હું જો, હું કોને જો? પહેણવા એડે પહેણવા.
ભણવા ને હેડ્યો.
તાની.
તું નેકળ.
મારું ઓપરેશન કરાવવાનું.
હેનું?
પરપોટાનું.
કોણનો પડદાનું?
હા.
કોણનો પડદો કહેવાય.
આ હોય એક પડદો.
એના કરતા હું કહું, ઓપરેશન કરાયા કર, બે બે કોણ કઢાય નો.
હા.
હા, જબ્બર વાપરા લે, જબ્બર વાપરા હવે.
આમ મહારાજ, એક દાડો તો અમુક વાપરી જવું હું કા. હા.
હવે ખરેખર ચોય આવો પ્રોગ્રામ નહીં કરું.
હા હા, તો બરોબર.
અને આવી શીખોમણ ના આવજે, નકર તાર દોત પાડી નાખ્યું.
અરે આ તો માથા પર થોડી ના મળાય.
હવે જો તમે જો તમે જો તૈરણ હું ખાલી હાચવી નાખું, જો ખાલી પટાઈ નાખું.
હા, તું હાથી નો આવીશ, નકર તને મોતાય હાથી નો છું.
ના ગપ્પુ મારી છે.
મને દેખાવા દેજો.
હેડ.
નીકળો.
હેડ. ખરેખર બધાને આવી જાય હાથમાં છૂટી જાય મારના કે ભમાયા વગર તમે પેલો દક્ષિણો જો ખાલી હાથમાં આવી ગયો મારા તો એવો મારો ને ખરેખર મને યાદ કરે પેલો કલાકારને તો બાપડાને એવો માર્યો ને ખરેખર બૈડા ઉજવાડી નો છે. પણ ઘેર જઈને એવી માલિશ કરે છે ને એ રહ્યો મને યાદ કરશે, પણ કે કલાકારનું નામ જ નહીં લે જવાનું એ.